નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પાન કાર્ડને લઈને મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી ક્યુઆર કોડ સાથે નવા પાન કાર્ડ આવશે. પાન કાર્ડ ટુ પોઈન્ટ ઝીરોને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. કરદાતાઓની ઓળખ માટે જારી કરાયેલ પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકવામાં આવે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએએ PAN two point zero project શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયનો હેતુ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે પાનનો ઉપયોગ કરવાનો છે. સરકાર આ પ્રોજેક્ટ પર કુલ ચૌદસો ને પાંત્રીસ કરોડ રૂપિયા પણ ખર્ચ કરશે. ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં ઉત્તર પૂર્વથી લઈને પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે શિયાળાને લઈને હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. જોકે આગામી પાંચ દિવસ ગુજરાતના લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી તેમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. હવે બેંકોના એટીએમમાંથી નાની નોટો પણ મળશે. રિઝર્વ બેન્કે સૂચના જારી કરી. માત્ર પાંચસો રૂપિયા નહીં પરંતુ બસો રૂપિયા અને સો રૂપિયાની નોટ પણ મળવાનું શરૂ થશે. લાંબા સમયથી બેંકના એટીએમમાં માત્ર પાંચસો રૂપિયાની નોટો જ નીકળે છે, જેના કારણે બજારમાં ખરીદીના સમયે ટ્રાન્ઝેક્શન માટે નાની નોટોની અછતની સમસ્યા વધી રહી છે. જેને જોતા બેંકોએ એટીએમમાં મશીનમાં રૂપિયા પાંચસો તેમજ રૂપિયા બસો અને રૂપિયા સોની નોટો લોડ કરવાનું શરૂ કરી દીધું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સહિત તમામ મોટી બેંકોના એટીએમમાંથી રોકડ ઉપાડતી વખતે લોકોને નિર્ધારિત રકમમાં મોટે ભાગે રૂપિયા પાંચસોની નોટો મળશે, પરંતુ કેટલીક રૂપિયા બસો અને રૂપિયા સોની નોટો પણ તેમના હાથમાં આવશે. ટ્રાન્ઝેક્શનમાં નાની નોટોની અછતને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ આ અંગે બેંકોને માર્ગદર્શિકા પણ જારી કરી છે. તો આઈ ખેડૂત પોર્ટલ પર નવી યોજના ખેડૂતો માટે શરૂ કરવામાં આવી છે. રાજ્યના આદિજાતિ ખેડૂત લાભાર્થીઓ માટે પાવર ટીલર સહાય યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે આઠ બ્રેક હોર્સ પાવરથી નીચે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પાસઠ હજાર એ બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે. જ્યારે આઠ બ્રેક હોર્સ પાવર અને તેથી ઉપર કે જેમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચ્યાસી હજાર રૂપિયા આ બેમાંથી જે ઓછું હશે તે પાવર ટીલર ખરીદવા માટે સહાય આપવામાં આવશે. જોકે આ ઘટકના પુનઃલાભ મેળવવાની ઓછામાં ઓછી સમયમર્યાદા દસ વર્ષની રહેશે. જોકે આમાં અરજી કરવાની તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસથી લઈને તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધી રહેશે, જેમાં ખેડૂતોને પંચ્યાસી હજાર રૂપિયા અથવા તો પચાસ ટકા એ બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ ગવર્નર સીપી રાધાકૃષ્ણનને રાજીનામું સોંપ્યું. ચૂંટણી પરિણામો બાદ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ રાજીનામું આપ્યું છે. જ્યાં સુધી આગામી સરકાર ચાર્જ ન સંભાળે ત્યાં સુધી રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને કાર્યકારી સીએમ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. One nation one subscription scheme મંજૂર. કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વિદ્યાર્થીઓ માટે one nation one subscription scheme લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આમાં કુલ ત્રીસ મોટા આંતરરાષ્ટ્રીય જર્નલ પબ્લિશર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ્ય કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો અને સંશોધકોને આંતરરાષ્ટ્રીય વિદ્વાનોના સંશોધન લેખો અને જર્નલ પ્રકાશનોની એક્સેસ પ્રદાન કરવાનો છે. કેન્દ્ર સરકારની ખેડૂતોને મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોને મંજૂરી આપી છે. મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેબિનેટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની મંજૂરી આપી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના આ રૂપિયા બે હજાર ચારસો એક્યાસી કરોડના મિશનનો હેતુ રસાયણમુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવાનો છે. તેલંગાણા સરકારે અદાણીના સો કરોડના ફંડિંગનો અસ્વીકાર કર્યો. અમેરિકાના વકીલોએ અદાણી ગ્રુપ ઉપર લાંચ લેવાનો આરોપ લગાવ્યો છે, જેના કારણે તેલંગાણા સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને અદાણી ગ્રુપના સો કરોડ રૂપિયાનું ફંડિંગ ફગાવી દીધું છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે તેલંગાણા સરકારે અદાણી જૂથને પત્ર લખ્યો છે કે સ્કિલ યુનિવર્સિટી માટે આપવામાં આવેલા સો કરોડ રૂપિયાનું દાન સ્વીકારવામાં આવશે નહીં. દસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. ભાવનગર શહેરમાં પીજીવીસીએલની સાત જેટલી વિજિલન્સની ટીમોએ આજે સવારથી ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અલગ અલગ સાત ટીમો બનાવીને અલગ અલગ બસો વીસ વીજ કનેક્શનની તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં પંદર રહેણાંક બિલ્ડિંગોમાં દસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. આ તમામ લોકો સામે નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે આ વીજ ચોરી પકડતા અન્ય લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ઘણા વાહનોને અડફેટે લેનાર રિપલ પંચાલને માત્ર ચોવીસ કલાકમાં જ જામીન મળી ગયા. અમદાવાદના બોપલમાં નશાની હાલતમાં જોખમી રીતે કાર ચલાવીને ચારથી પાંચ વાહનોને ઉડાવનાર આરોપી રિપલ પંચાલના ચોવીસ કલાકમાં જ જામીન મંજૂર થયા છે. મંગળવારે કોર્ટે તેને પંદર હજાર રૂપિયાના શરતી જામીન આપ્યા. દુર્ઘટના બાદ પોલીસે નબીરા રિપલની અટકાયત કરી હતી. જોકે આજે કોર્ટમાં રજૂ કરતા પંદર હજાર રૂપિયાના શરતી જામીન આપવામાં આવ્યા છે.
નવા પ્રદેશ પ્રમુખ માટે આ નામો પર ભાજપમાં ચર્ચા. ટૂંક સમયમાં Gujarat પ્રદેશ ભાજપને નવા અધ્યક્ષ મળશે. વાવ પેટા ચૂંટણીના પરિણામ બાદ હવે ભાજપના પ્રદેશ પ્રમુખ બદલવાના છે, તે લગભગ ફાઇનલ છે. હવે નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ક્યારે થશે તે તો આવનારા સમયે જ ખબર પડશે. રામ મંદિરના વર્ષગાંઠની તારીખમાં ફેરફાર. અયોધ્યામાં રામ મંદિરની વર્ષગાંઠ દર વર્ષે બાવીસ જાન્યુઆરીએ ઉજવવામાં આવશે નહીં. હવે વર્ષગાંઠની તારીખ હિન્દુ કેલેન્ડર મુજબ નક્કી થશે. હિન્દુ કેલેન્ડર મુજબ અગિયારમી જાન્યુઆરીએ પોષ શુક્લ દ્વાદશી તિથિ આવી રહી છે, તેથી વર્ષગાંઠ બાવીસમીને બદલે અગિયારમી જાન્યુઆરીએ ઉજવાશે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ મામલે મોટા સમાચાર. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે પાંચ આરોપીઓની કરી ધરપકડ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડમાં અમદાવાદ પોલીસ ઘણા સમયથી આરોપીઓને ઝડપી લેવા પ્રયત્નશીલ હતી, જેમાં હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત સહિત રાહુલ જૈન, મિલિંદ પટેલ, પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. જોકે કાર્તિક પટેલ અને અન્ય એક આરોપીની શોધખોળ ચાલી રહી છે. ટેટ પાસ ઉમેદવારો પોતાની માગણીઓને લઈને ગાંધીનગર પહોંચ્યા. ધોરણ એકથી પાંચની શરૂ વિદ્યા સહાયકમાં જગ્યા વધારવાની માંગણી સાથે સચિવાલય તરફ ઉમેદવારોએ કૂચ કરી હતી. શિક્ષકોની ભરતીમાં જગ્યા વધારવા માંગણી કરવામાં આવી. વર્ષ બે હજાર અગિયારથી લઈને ત્રેવીસ સુધીમાં ટેટ વન પાસ ઉમેદવારોની ભરતી ખૂબ જ ઓછી. જોકે ધોરણ એકથી પાંચમાં દસ હજાર જેટલી ભરતી કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી રહી છે. જીવરાજ ભવન ખાતે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરતા પોલીસે ડિટેન કર્યા હતા. આશરે ત્રીસ જેટલા ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે. ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. આણંદ ખાતે મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. તારીખ સત્યાવીસ નવેમ્બરના રોજ આણંદ શહેરના વોર્ડ નંબર અગિયાર અને બાર માટે નગરપાલિકા શાળા નંબર સાત, રૂપાપુરા, આણંદ ખાતે મહેસૂલી સેવા સેતુ યોજાશે, જેમાં કઈ કઈ સેવાઓ ઉપલબ્ધ રહેશે એના વિશે જો વાત કરીએ તો મહેસૂલી રેકોર્ડ ક્ષતિ સુધારા, મહેસૂલી રેકોર્ડમાં વારસાઈની નોંધ દાખલ કરવા, સમાજ સુરક્ષા જેમાં વૃદ્ધ સહાય, વિધવા સહાય, રાષ્ટ્રીય કુટુંબ સહાય માટે ફોર્મ ભરવા, રેશન કાર્ડમાં સુધારા વધારા, ઈ કેવાયસી, જ્યારે પીએમ કિસાન યોજનાને લગતી ઈ કેવાયસીની કામગીરી અને એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી પણ થશે. જોકે ક્લસ્ટરમાં કયા કયા ગામોનો સમાવેશ થશે એના વિશે જો વાત કરીએ તો લાંભવેલ, બોરિયાવી, ચોળ, વલાસણ, બાકરોલ, ગામડી અને સામરખા ગામનો સમાવેશ થશે. જોકે છવ્વીસ તારીખના રોજ પણ જિલ્લા વહીવટીતંત્ર આણંદ દ્વારા મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ આયોજિત થશે, જેમાં આ ઉપલબ્ધ સેવાઓ રહેશે અને આ ગામોનો સમાવેશ કરવામાં આવશે.
તેમાં કાર્યક્રમનું સ્થળ પ્રાથમિક શાળા લાંબવેલ રહેશે, જેમાં છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ તમામ કાર્યવાહીઓ થશે, જેમાં સમય સવારે નવ કલાકથી લઈને સાંજના પાંચ કલાક સુધીનો રહેશે. જંત્રીના નવા ભાવ સામે વિરોધ. જંત્રીના નવા ભાવ સામે વિરોધ થઈ રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા જંત્રીના ભાવ સામે નારાજગી જોવા મળી રહી છે. ભરૂચના વાલિયા તાલુકાના ખેડૂતોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. તૃણા ગામના સહિતના અનેક ગામોમાં જંત્રીના દર ઘટી ગયા છે. જૂના અને નવા ભાવ વચ્ચે મોટા તફાવતથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. કયા કારણસર ભાવ ઘટ્યા છે તે અંગે સવાલ છે. જોકે સમગ્ર મામલે ખેડૂતો કલેક્ટરને રજૂઆત કરશે. ખોડલધામના નરેશ પટેલ પર મોટો આક્ષેપ. રાજકોટમાં પાટીદાર અગ્રણી જયંતિ સરધારા પર જૂનાગઢના પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કર્યો હતો. જોકે સરધારાને હોસ્પિટલમાં ખસેડાયા હતા. કણકોટ અને મવડી રોડ પર આવેલ શ્યામ પાર્ટી પ્લોટમાં આ ઘટના બની હતી. જયંતિ સરધારા સરદારધામના ઉપપ્રમુખ છે. તેઓ ભાજપના પૂર્વ કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. પીઆઈ ખોડલધામ સાથે સંકળાયેલ છે. સરધારાએ કહ્યું કે ખોડલધામના નરેશ પટેલના કહેવાથી હુમલો કરાયો છે. પીઆઈ સામે ગુનો પણ દાખલ થયો છે. આઈટીઆર ભરવામાં ગુજરાતની મહિલાઓ બીજા સ્થાને. છેલ્લા પાંચ નાણાકીય વર્ષના આંકડા પ્રમાણે મહિલા કરદાતાઓની સંખ્યા ગુજરાતમાં દેશમાં બીજા નંબર પર છે. સંસદના શરૂ શિયાળુ સત્ર દરમિયાન નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ આ માહિતી આપી છે. આઈટીઆર ભરનારી મહિલાઓની બાબતમાં મહારાષ્ટ્ર પહેલા નંબર ઉપર છે. બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ગુજરાતની બાવીસ લાખ પચાસ હજાર અઠ્ઠાણું મહિલાઓએ આઈટીઆર ફાઇલ કર્યા હતા. બે હજાર ઓગણીસમાં આંકડો અઢાર લાખ આઠ હજાર સાતસો ને ઓગણપચાસ હતો. સોનામાં અત્યાર સુધીમાં રૂપિયા તેર હજાર ત્રણસો ને છેતાલીસનો વધારો. જોકે આજે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એક હજાર નેવ્યાસી રૂપિયા ઘટીને છોતેર હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયા થયો છે. એક કિલોગ્રામ ચાંદીની કિંમત સત્તરસો ને બાસઠ રૂપિયા ઘટીને નેવ્યાસી હજાર અઠ્યાસી રૂપિયા થઈ ગઈ છે. જોકે આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવ રૂપિયા તેર હજાર ત્રણસો ને છેતાલીસ વધ્યા છે, તો ચાંદીમાં આ વર્ષે પંદર હજાર છસો ને ત્રાણું રૂપિયા ભાવ વધ્યા છે. જોકે એક જાન્યુઆરીએ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતું, જે હવે પ્રતિ દસ ગ્રામ છોતેર હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયા પર પહોંચી ગયો છે. તો એક કિલોગ્રામ ચાંદીની કિંમત પ્રતિ કિલો તોતેર હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાથી વધીને નેવ્યાસી હજાર અઠ્યાસી રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અમરેલી જિલ્લામાં તુવેરની આડમાં ગાંજાની ખેતી. અમરેલી જિલ્લામાં ધારી નવી વસાહત પાણીના ટાંકા નજીકમાં રમેશભાઈ અર્જણભાઈ વેકરિયાના ખેતરમાં તુવેરની આડમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું. જોકે સમગ્ર મામલે એસઓજી ટીમે બાતમીના આધારે ખેતરમાં દરોડા પાડ્યા હતા, જેમાં પોલીસે ત્રણસો ને ચાલીસ ગાંજાના છોડનું વાવેતર ઝડપી પાડ્યું હતું. આ પછી પોલીસે ગાંજાના છોડ જપ્ત કર્યા હતા અને ખેડૂતની ધરપકડ કરીને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.
અમદાવાદનો આ બ્રિજ એક મહિના માટે બંધ. અમદાવાદમાં નારોલથી વિશાલા જતા મુસાફરોને એક મહિના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રી બ્રિજનો એક સાઈડનો રોડ એક મહિના માટે બંધ કરવામાં આવશે. તેમજ નારોલથી વિશાલા તરફના શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ શરૂ થશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ડાયવર્ઝન આપવામાં આવશે. તેમજ એકત્રીસ ડિસેમ્બર સુધી શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ કામ ચાલશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવશે. બોર્ડના પરીક્ષાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર. આગામી ફેબ્રુઆરી મહિનામાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે ત્યારે તણાવમુક્ત રીતે પરીક્ષા આપી શકે એ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. સુરતમાં પેરેન્ટિંગ ફોર પીસ ટીમ કાર્યક્રમનું આયોજન કરે છે. પરીક્ષાઓ પહેલાં એન્જોય your exam કાર્યક્રમનું આયોજન કરાયું. પેરેન્ટિંગ ફોર પીસ ટીમ દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો, જેમાં નંબર નવ્વાણું અઠ્યોતેર ત્રાણું છન્નું પંચોતેર અને બીજો નંબર એકાણું તોતેર બોતેર ડબલ જીરો સાડત્રીસ પર માર્ગદર્શન મેળવી શકાશે. જીપીએસસીની અગિયાર પરીક્ષાઓમાં ફેરફાર કરાયો. અગિયાર કેડરની ભરતીમાં પ્રાથમિક કસોટીમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ભાગ એક પ્રશ્નપત્ર તમામ કેડર માટે એક સમાન રહેશે. ભાગ બેનું પ્રશ્નપત્ર વિષય પ્રમાણે અલગ અલગ રહેશે. અગાઉ દરેક કેડર માટે ભાગ એકનું પેપર અલગ અલગ નીકળતું હતું. એકથી વધુ ભરતીમાં ભાગ લેનાર ઉમેદવારોને તેનો ફાયદો થશે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં અગિયાર પરીક્ષાઓ લેવાશે. જોકે રાજ્યવેરા અધિકારી પરીક્ષામાં સંમતિપત્રક લેવામાં આવશે. આ વખતે સંમતિપત્રકમાં કોઈપણ પ્રકારની ફી નહીં લેવાય. બનાસકાંઠાના ધાનેરામાં ખેડૂત આગેવાનોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂત આગેવાનોએ પોતાની માંગણીઓને લઈને સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે, જેમાં કરજા મુક્તિ, વીજળીનું ખાનગીકરણ બંધ કરવાના મુદ્દા સાથે વિરોધ કરવામાં આવ્યો. સરકાર સામે સૂત્રોચ્ચાર કરીને અગ્નિ પ્રગટાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય કિસાન સંગઠનના બેનર હેઠળ આ વિરોધ નોંધવામાં આવ્યો હતો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.